નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે કાયમ જોતા હોય છીએ, લોકો જ્યારે માણસોની સેવા નથી કરતા હોતા ત્યારે આ તમે જોઈ શકો છો ચરાડવા ગામના વડીલો અને યુવાનો કૂતરા માટે પાંચ મણ લોટના લાડવા શ્વાન માટે બનાવી રહ્યા છે. આ તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ લાઈવ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો પાંચ મણ લોટના લાડવા ગઈકાલે ચરાડવા ગામ અને દેવીપુર અને ગોકુળિયા ત્રણ ગામને ધુમાડા બંધનું આયોજન છે. ચરાડવાના દિવ્યાંગભાઈ રાવલ કરીને જે બ્રાહ્મણ છે તેમને ચરાડવા શ્રી ત્રંબકેશ્વર મહાદેવનું જે મંદિર છે ત્યાં બધું રિનોવેશન કરાયું અને રિનોવેશન કરાવ્યા બાદ એમને એવી હતી ઈચ્છા કે આપણે ચરાડવા અને દેવીપુર અને ગોકુળિયા ગામને ધુમાડા બંધ જમાડીએ. આ તમે લાઈવ દ્રશ્યમાં જોઈ શકો છો. ગઈકાલે શ્વાનને લાડવા ખવડાવવાના છે. આ બધા ચરાડવા ગામના વડીલો શ્વાન માટે લાડવા બનાવી રહ્યા છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. શું તમારું નામ જણાવો?
લાલજીભાઈ જીવાભાઈ સોનગરા.
શું આયોજન શું છે?
આ છે, આ આયોજન છે કાલે બાવીસ તારીખે, એટલે બધા ગામ ધુમાડાબંધ જમવાનું. આ કૂતરા ગાયોનું આયોજન છે. પાંચ મણનો લાડવા બનાવ્યા છે, પાંચ મણના.
પાંચ મણના.
ગામમાં ત્રણ ગામ બોલો, ગોકુળિયા, દેવ,
ત્રણ ગામ ચરાડવા, ગોકુળિયા, દેવીપુર, હા, ધુમાડા બંધ.
ધુવાડા.
ના ના, ખૂબ સારું આયોજન કહેવાય. આ બધા વડીલો તમે જોઈ શકો છો, આ વડીલો બધા કામ કરી રહ્યા છે. આ બધા વડીલો, આ બધા બાપા જો લાડવા બનાવી રહ્યા છે. તમે લાઈવ દ્રશ્યોમાં જોઈ શકો છો. આ બધા લાડવા બનાવ્યા, હજી લાડવા બનાવવાનું કામ ચાલુ જ છે. અને આ લોકો દ્વારા દર મહિને પંદર દીએ ગામમાં કૂતરાનું રંગાડું અમથા બનાવતા જ હોય છે. આપણી સાથે બીજા આગેવાન છે. તમારું નામ જણાવો કાકા,
લાલજીભાઈ ગણેશભાઈ ચાવડા.
શું આયોજન શું છે?
આ બધું કૂતરાને લાડવા ને બધા ગામનું આયોજન છે, બધું હંપ ને સારું છે, આ બધું હાલ્યું રાખે છે એમને.
અને અમથા એ લાડવાનું રંગાડું બનાવતા જઈશું ને?
રંગાડા બનાવે ચોમાસા જેઠ મહિનામાં ને બધા. અમારા આ બધે જો ટુકડી બધા વ્યવસ્થિત માણસો છે.
આપણી સાથે બીજા ભાઈ, તમારું નામ જણાવો.
મારું નામ જાદવ દશરથ મકન, ગામ ચરાડવા.
હા હા.
આપણા ચોમાસામાં દર વર્ષે બે દાન કૂતરાને ગાયોને લાડવા સેવામાં આપવામાં આવે છે. અને આજનું આયોજન આર્યુને લાડુ બનાવી અને કૂતરાઓને ગાયોને ખવડાવવાનો પ્રસાદ બાટી જાય છે કૂતરાઓ માટે.
અને આજનું શું આયોજન છે? આપણી સાથે તાલુકા પંચાયતના સભ્ય છે માવજીભાઈ. એ દેખાડો ઓછો કરો. હવે આયોજન શું છે ઈ કહો.
મારું નામ માવજીભાઈ કચરાભાઈ ચરાડવા, તાલુકા સદસ્ય. અમારા ગામમાં દિવ્યાંગભાઈ જે શંકરના મંદિરે રિલેવેશનમાં આડત્રીસથી ચાલીસ લાખ રૂપિયા નાખ્યા અને એ ભાઈ ત્રણ ગામને ધુવાણાબંધ જમાડે છે.
આવતીકાલે.
તો આવતીકાલે બાવીસ તારીખે ગોકુળિયા, ચરાડવા અને દેવીપુર બસ. અને આજે આજે આપણે આજે કૂતરાના લાડવા રહ્યા એ બધા ગામ સમક્ષ દિવ્યાંગભાઈ
અને આજે આ શું આયોજન?
ગાયોની જણ.
ગાયોનું ઘાસ અને કીડિયારું એ બધું એના પાછળ કરે છે.
આ મિત્રો તમે જોઈ શકો છો લાડવા બનાવ્યા એ તમે માણસો ખાય એવા લાડવા બનાવ્યા છે. અને હાલ અત્યારે આ અત્યારના કળિયુગમાં આ તમે જોઈ શકો છો કે માણસો માણસોની સેવા નથી કરતા, ત્યારે આ બધા વડીલો પોતાનો કિંમતી ટાઈમ બગાડી અને આ તમે જોઈ શકો છો,
બધું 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 કમ્પ્લેટ બધા તમારે આ ડોહો બધા આવી ગયું.
આ તમે જોઈ શકો છો આ બધા આ બધા વડીલો શ્વાનોને લાડવા ખવડાવવા માટે આ બધી સેવા કરી રહ્યા છે અને દર ચોમાસામાં અને આમ થાય કૂતરાનું અને શ્વાનનું રંગાડું કરતા જ હોય છે. આ તમે જોઈ શકો છો આ બધા વડીલો ચરાડવા ગામના જ છે, પોતાનો કિંમતી ટાઈમ બગાડી અને સેવાનું કામ ખરેખર ખૂબ સરસ કામ કરી રહ્યા છે. આ તમે જોઈ શકો છો બીજા પણ વડીલો છે આ બધા, અને સામે હજી બનાવવાનું પણ ચાલુ છે. મેં તમને લાઈવ દ્રશ્યોમાં બતાવી આ બધા નિસ્વાર્થ ભાવે સેવા કરી રહ્યા છે, પોતાનો ટાઈમ અને સમય બગાડીને. આ તમે જોઈ શકો છો. કાકા કેટલા મણના લાડવા બનાવો?
પાંચ પાંચ
પાંચ મણના. ક્યારુના બનાવો?
દોઢ બે કલાક થઈ,
બે કલાક. કેટલાક માણસો બધાથી મતો?
ચાલીસ પચાસ જણા હાંધીથી.
ચાલીસ પચાસ જણા. ના ના, ખૂબ સારું કહેવાય. આ તમે જોઈ શકો છો આવા નવા સેવાના કામ કરતા રહો તેવી આપણી શુભકામના છે હળવદ ક્રાંતિ ન્યૂઝ તરફથી. આ તમે જોઈ શકો છો હાલ અત્યારે બનાવવાનું પણ કામકાજ ચાલુ જ છે. આવા જ હળવદ અને મોરબીના સમાચાર જોવા માટે તમે આ વિડીયોને સારો લાગે તો શેર કરજો. અમારા ફેસબુક પેજમાં નવા હોય તો ફોલો કરી દીજો. તમામ મિત્રોનો આભાર.